સમગ્ર દક્ષિણ ગુજરાતમાં અન્ય વ્યવસાય તરફ વળી ન જાય તો નવાય નહીં તેવી સ્થિતિનું નિર્માણ થયું છે આ દ્રશ્યો નવસારીના ઉદ્યોગના છે જ્યાં ક્યારેય રત્ન ભીડ અને ઘંટીઓના વાતથી માહોલ ગુંજતો હતો

બીજી તરફ રફ હીરાના ભાવ આસમાને પહોંચ્યા છે આંતરરાષ્ટ્રીય યુદ્ધ અને વૈશ્વિક બજારમાં પણ માંગ ઘટવા જેવા પરિબળો ઉદ્યોગની કમર તોડી નાખી છે આ મંદીની સૌથી મોટી અસર પડી છે રત્ન કલાકારો પર કેટલાક વેપારીઓએ નબળા કારીગરોની છટણી શરૂ કરી છે હવે સૌથી મોટી ચિંતા એ છે કે વેકેશનમાં વતન પર જઈ રહેલા કારીગરો પાછા ફરશે કે કે અનેક કારીગરો હીરા ઉદ્યોગ છોડીને ખેતી કે અન્ય વ્યવસાય તરફ વળી રહ્યા છે જો વેકેશન બાદ કારીગરો પરત નહીં ફરે તો બજાર સુધી રહ્યા પછી પણ ઉદ્યોગને કારીગરોની અછતનો સામનો કરવો પડશે જે સ્થિતિને વધુ ગંભીર બનાવશે સ્પષ્ટ છે કે હીરા ઉદ્યોગ હાલ ખપરા સમયમાંથી થઈ રહ્યો છે વેપારીઓથી લઈને કારીગરો સુધી દરેકના ચહેરા પર ચિંતાની લખીરો સ્પષ્ટ દેખાઈ રહી છે અને સૌ કોઈ બજાર ફરીથી ધમધમ થાય તેની રાહ જોઈ રહ્યા છે જયો હું રાજેન્દ્રકુમાર મીઠાલ આલ દેરસરિયા દિનવસરી ડાયમંડ મર્ચન્ટ એસોસિએશન નો પ્રમુખ છું અને જે હાલમાં ડાયમંડ માર્કેટની જે પરિસ્થિતિ છે ખૂબ વિકટ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યો છે માર્કેટ હવે અમારે ત્યાં શું છે બે વખત વેકેશન પડતા હોય છે એક વૈશાખ મહિનામાં એટલે કે એપ્રિલ મે મહિનામાં અને બીજું દિવાળી વેકેશન તો આ દિવાળીનો વેકેશન મને એવું લાગે છે કે એક તો વેલ્યુ આવશે આમ તો ધનતેરસ સુધી કારખાનાઓ બધા ચાલતા હોય છે પણ આ વખતે કદાચ દસ તારીખ પછી કારખાનાઓ બંધ થઈ જશે અને કારીગરો બધા પોતાના વતન જતા રહેશે કારીગર રાજસ્થાન પછી સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના વધારે હોય છે તો એ બધા વતનમાં જશે પછી પાછા આવશે કે કેમ કે બીજા ધંધામાં ડાયવર્ટ થશે એ કંઈ નક્કી કહી શકાય નહીં એટલે હાલમાં જોવા જઈએ તો પરિસ્થિતિ ખૂબ વિકટ છે અત્યારની શું સ્થિતિ છે બધા અત્યારે માર્કેટમાં માલ વેચાતા નથી અને પેમેન્ટો આવતા નથી જે પેમેન્ટનો જો ડ્યુઓ થઈ ગઈ છે આગળ જેને માલ વેચેલા હોય ત્રીસ દિવસ પાંત્રીસ દિવસ ચાલીસ દિવસની ડ્યુમાં એ પેમેન્ટ આવતા નથી અને જે નવો પ્રોડક્શન છે એ પણ વેચાતો નથી એટલે મોસ્ટ ઓફ નાના નાના કારખાના તો હવે લગભગ બંધ થવાના કગાર પર છે જે મોટા કારખાના છે એની શું સ્થિતિ અને જે અત્યારે રનિંગના કારખાના છે જે કારીગરો આશા લઈને બેઠા છે કે દિવાળીમાં શું માટે મો શું રહેશે મોટા કારખાનાવાળાની બી પરિસ્થિતિ સારી નથી પરંતુ હવે વર્ષોથી કરતા હોય એટલે કારીગરોને ના તો પડાય નહીં પણ છટણી કરતા હોય છે ધારો કે કોઈ વીક કારીગરો હોય જેનું કામ વીક હોય એ મંદિરના વાતાવરણમાં વીક કામ ચાલે જ નહીં એટલે નાના નાના જે વીક કારીગરો હોય એને કદાચ છટણી કરતા હશે અને પછી સારું પ્રોડક્શન કરે તો કોઈક માલ વેચાય શું લાગે છે વેપારીની દિવાળી કેવી કારીગરની દિવાળી કેવી વેપારીની બી દિવાળી બગડેલી છે અને કારીગરોની પણ દિવાળી બગડેલી છે હવે આ જે આવે છે નાતાલ એમાં કદાચ માર્કેટ ખુલે પણ ટેરિફના હિસાબે એ પણ થોડું ટફ થઈ ગયો છે પચાસ ટકા ટેરિફ એટલે ખૂબ ઘણું બધું વધારે કહેવાય પરંતુ એ ટેરિફની અસર હું જે માનું છું ત્યાં સુધી દિવાળી એ લગભગ છ મહિના સુધી એની અસર રહેશે નહીં છ મહિના પહેલા પહેલા એ ટ્રમ્પ સાહેબે પણ કંઈક ને કંઈક એમાં બાંધછોડ કરવી પડશે એવું મારું માનવું છે